કરમસદ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ હોટલો, બેકરીઓમાં આકસ્મિક ચેકિંગ. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ મનપાના આરોગ્ય અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા મનપા વિસ્તારમાં આવેલા એવન બેકરી, એવરગ્રીન બેકરી, ઝમઝમ બેકરી અને એસએસ ટાયર્સ આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન એવન બેકરી, એવરગ્રીન બેકરી, ઝમઝમ બેકરી અને એસએસ ટાયર્સ ખાતે મચ્છરના પોરા, સ્વચ્છતાનો અભાવ, પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ દુકાન બહાર નડતરરૂપ સામાન મળી આવતા મનપા દ્વારા વહીવટી ચાર્જ પેટે રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. જેમાં એવન બેકરી પાસેથી એંસી હજાર રૂપિયા, એવન ગ્રીન બેકરી પાસેથી ત્રીસ હજાર રૂપિયા, એસએસ ટાયર્સ પાસેથી પચીસ હજાર અને ઝમઝમ બેકરીના વીસ હજારનો સમાવેશ થાય છે. આ દંડમાં એસ્ટેટ વિભાગના રૂપિયા પંચ્યાસી હજાર તથા આરોગ્ય વિભાગના રૂપિયા સિત્તેર હજાર મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો વહીવટી ચાર્જ દંડ સ્વરૂપે સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો છે. સંવાદદાતા અલ્તાફ મલેક સાથે રફીક વોરા, આણંદ.